નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 4 વિષય છે આસપાસ, જેનો પાઠ ચોથો, જેનું નામ છે amruta ni varta. આ પાઠની સમજૂતી અને તેમાં આવતા પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર તમે ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ ચોથો, પ્રકરણ 4, amruta ni varta. ઘણા વર્ષ પહેલાની વાત છે. રાજસ્થાનમાં જોધપુર આવેલું છે. એની નજીક ખેજડી નામનું ગામ છે. ગામનું નામ ખેજડી કેમ પડ્યું? તો ગામમાં ખેજડીના ઝાડ એટલે કે વૃક્ષ ઘણા ઉગતા, એટલે ગામનું નામ જ ખેજડી પડી ગયું. વિદ્યાર્થી મિત્રો, આપણું પડોશી રાજ્ય રાજસ્થાન અને તેનો એક જિલ્લો એટલે જોધપુર. એ જોધપુરની નજીક આ ખેજડી નામનું ગામ આવેલું છે. ગામનું નામ ખેજડી શા માટે પડ્યું? તો કે આ ગામની અંદર ખેજડીના વૃક્ષો છે તે ખૂબ જ મોટા પાયે થતા હતા અને એટલા માટે જ ગામનું નામ છે તે ખેજડી પડી ગયું. તમે ખેજડીનું વૃક્ષ જોયું છે વિદ્યાર્થી મિત્રો? ન જોયું હોય તો ચાલો હું તમને તેનો ફોટો બતાવું. ખેજડીનું વૃક્ષ છે તે આ પ્રકારનું આપણને દેખાય છે. તમારી આજુબાજુમાં ક્યાંય તમે આવું વૃક્ષ જોયું હોય તો તે ખેજડીનું વૃક્ષ છે. ગામના લોકો ઝાડવા અને પ્રાણીઓને પ્રેમ કરતા. તેઓ કહેતા, વૃક્ષો છે તો જ આપણે છીએ. અને તે વાત સાચી પણ છે વિદ્યાર્થી મિત્રો, કેમ કે વૃક્ષો છે તો જ આપણું જીવન છે તે સારી રીતે ટકી શકે. એટલે ગામના લોકો છે તેઓ વૃક્ષ અને પ્રાણીઓને ખૂબ જ પ્રેમ કરતા હતા. ચાલો હવે આગળ જઈએ, અમૃતાના મિત્રો. અમૃતા સવારે વહેલી વહેલી ઉઠી જાય, પોતાના વૃક્ષ પાસે જઈ તેને વહાલ કરે. રોજ નવા વૃક્ષ પાસે જઈ એને ભેટે અને કહે, અરે તું મજબૂત છે, ખૂબ જ સુંદર છે, અમને સંભાળે છે, હું તને ખૂબ પ્રેમ કરું છું, મને તારા જેવી બનાવ.
આવી રીતે અમૃતા છે તે એક વૃક્ષ પ્રેમી છોકરી હતી અને તે દરેક વૃક્ષો પાસે દરરોજ જાય અને દરરોજ અલગ અલગ વૃક્ષો પાસે જઈ તેમની સાથે વાતો કરે, તેમને આશ્વાસન આપે કે તું ખૂબ જ મજબૂત છે, તું ખૂબ જ સુંદર છે, તું અમને સંભાળે છે અને હું તને ખૂબ જ પ્રેમ કરું છું. તું તારા જેવા ગુણો અમને પણ આપ, જેથી અમે પણ તમારી જેવા મજબૂત બની શકીએ. આવી વાત છે તે દરરોજ વૃક્ષો પાસે જઈ અને કરે છે. અમૃતાની જેમ બીજા બાળકોના પણ તેમના ખાસ વૃક્ષો હતા. તેઓ વૃક્ષોના છાંયડામાં કલાકો સુધી રમતા હતા. આવી રીતે ગામના દરેક બાળકો તે વૃક્ષોને ખૂબ જ પ્રેમ કરતા હતા. તેથી અમૃતાએ જેમ અમુક વૃક્ષો પોતાના રાખ્યા હતા, તેવી જ રીતે ગામના બીજા બાળકો છે તેઓ પણ આવા વૃક્ષોને પોતાના રાખતા અને તેમને પણ પ્રેમ કરતા હતા. તેઓ કલાકો સુધી આ વૃક્ષોના છાંયડામાં રમતા હતા. ચાલો, હવે કેટલાક પ્રશ્નો આપ્યા છે તે જોઈએ. તમારા ઘર પાસે, શાળા પાસે અથવા આસપાસના રસ્તાઓની બાજુમાં વૃક્ષો વાવેલા છે? તો હા, અમારા ઘરની પાસે બગીચામાં અને શાળાના મેદાનમાં ચારે બાજુ વૃક્ષો વાવેલા છે. ચાલો, આગળનો પ્રશ્ન, આપણે ઝાડ કેમ વાવીએ છીએ? તો લોકો છાંયડો, ફળ, ફૂલ તથા ઘરની શોભા વધારવા માટે ઝાડ વાવે છે. તમે કોઈને છોડવાઓને પાણી પીવડાવતા જોયા છે? કોણ પાણી પીવડાવે છે? તો હા, માળીને છોડવાઓને પાણી પીવડાવતા જોયા છે. એ સિવાય વિદ્યાર્થી મિત્રો, આપણા ઘરની આજુબાજુ હોય તો આપણા ઘરના સભ્યો પણ વૃક્ષોને પાણી પીવડાવતા હોય તેવું પણ તમે જોયું હશે. શાળાની અંદર પણ તમે તમારા વર્ગના વિદ્યાર્થીઓ અથવા તો મોટા ધોરણના વિદ્યાર્થીઓ છે તે વૃક્ષોને ઘણી વખત પાણી પીવડાવતા જોયા હશે. ચાલો, તમે વૃક્ષો પર કોઈ ફળ જોયા છે? આ ફળો કોણ ખાય છે? તો હા, વૃક્ષો પર કેરી, ચીકુ, જામફળ, સીતાફળ વગેરે ફળો જોવા મળે છે. કેટલાક પક્ષીઓ અને વાંદરાઓ આ ફળ ખાય છે. આ ફળો બજારમાં વેચાય છે અને ત્યાંથી લોકો ખરીદીને ખાતા હોય છે. લલિતાને લાગે છે કે એની શાળાની દિવાલ પર ઘાસ અને નાના છોડ ઉગ્યા છે જે કોઈએ વાવ્યા નથી. શું તમે કોઈ એવી જગ્યા જાણો છો કે જ્યાં ઘાસ, નાના છોડ અને વૃક્ષો કોઈના વાવ્યા વગર પોતાની જાતે ઉગતા હોય? તો જંગલ તેમજ મેદાનો એવી જગ્યા છે કે જ્યાં ઘાસ, નાના છોડવાઓ અને વૃક્ષો વાવેતર વિના જાતે જ ઉગી નીકળે છે.
આ ઝાડ કેમ ઉગ્યા હશે, તમે શું માનો છો? તો જંગલોમાં હવા, પાણી અને પ્રાણીઓના માધ્યમથી બીજ વિખેરાય છે. તેમજ પશુ પક્ષીઓ અનાજના દાણા, ફળ વગેરે ખાય છે ત્યારે તે તેના કેટલાક બીજ આખા જ ગળી જાય છે, જે તેમના મળ એટલે કે ચરક દ્વારા જ્યાં ત્યાં ફેલાતા હોય છે. ઘણી વખત આપણે પણ ઠળિયા ગમે ત્યાં નાખીએ છીએ. આ ઠળિયા કે બીજ જમીનમાં દબાઈ ગયા બાદ તેને પાણી અને યોગ્ય વાતાવરણ મળતા અંકુરિત થઈ અને છોડનું રૂપ ધારણ કરે છે અને આગળ જતા આવા છોડ છે તે મોટા ઝાડ અથવા તો વૃક્ષ બનતા હોય છે. ચાલો, જોખમમાં વૃક્ષો. હવે સમય જતા અમૃતા મોટી થઈ. એક દિવસ તે તેના વૃક્ષને મળવા ગઈ ત્યાં થોડા અજાણ્યા માણસોને જોયા. તેમની પાસે કુહાડીઓ હતી. તેઓએ કહ્યું, રાજાએ તેમને લાકડા માટે વૃક્ષો કાપવા મોકલ્યા છે. રાજાને લાકડું મહેલ બનાવવા માટે જોઈતું હતું. તો ધીમે ધીમે અમૃતા છે તે મોટી થતી જાય છે. મોટી થયા પછી એક દિવસ તે તેના વૃક્ષને મળવા જાય છે ત્યારે કેટલાક અજાણ્યા લોકો કે જે તેના ગામના નહોતા, જેને અમૃતાએ પહેલા ક્યારેય જોયા નહોતા, આવા લોકો છે તે કુહાડીઓ લઈ અને વૃક્ષો કાપવા માટે આવ્યા હતા. અમૃતા તેને પૂછે છે કે તમે શા માટે વૃક્ષો કાપવા આવ્યા? તો તે લોકો કહે છે કે રાજાએ અમને આદેશ કર્યો છે કે જાઓ તમે વૃક્ષો કાપી લાવો અને તેમને મહેલ બનાવવો છે, એટલા માટે રાજાએ તેમને વૃક્ષો કાપવા માટે મોકલ્યા છે તેવું અમૃતાને જણાવે છે. અમૃતા તો આઘાતમાં હતી. પેલો માણસ વૃક્ષ કાપવાનો હતો તે વૃક્ષ પાસે ગઈ. તેણે વૃક્ષના થડની આજુબાજુ હાથ મૂકી વૃક્ષને જોરથી બાથમાં લીધું, કારણ કે અમૃતા છે તે તેના વૃક્ષોને ખૂબ જ પ્રેમ કરતી હતી. તેથી તેના વૃક્ષને બચાવવા માટે અમૃતા છે તે જ્યારે પેલો માણસ વૃક્ષને કાપવા જાય છે ત્યારે અમૃતા વૃક્ષના થડને બાથ ભીડી અને ઊભી રહી જાય છે. માણસે તેને ડરાવવા બૂમ પાડી, પરંતુ અમૃતા વૃક્ષને છોડવા માંગતી ન હતી. પેલો માણસ જે રાજા તરફથી વૃક્ષ કાપવા આવ્યો હતો તે અમૃતાને ડરાવે છે કે દૂર ખસ અહીંથી, નહીતર હમણાં જ હું એક કુવાડીના ઝાટકે તને કાપી નાખીશ. પણ અમૃતા ડરે તેવી ન હતી અને તે પોતાના વૃક્ષને કપાવા દેવા પણ માંગતી ન હતી. તેથી તે વૃક્ષને બાથ ભરીને ઊભી જ રહે છે. રાજાના માણસોએ તેનો હુકમ માનવો પડે. તેઓને વૃક્ષોને કાપવાના હતા. આ જોઈ અમૃતાની છોકરીઓ અને ગામના 100 જેટલા ઘરડા અને યુવાન માણસોએ વૃક્ષોને રક્ષણ કરવા બાથ ભરી.
હવે જે લોકો વૃક્ષો કાપવા માટે આવ્યા હતા તેને તો રાજાનો હુકમ હતો અને રાજાનો હુકમ છે તે ટાળી શકાય નહીં, એટલે વૃક્ષો તો તેને કાપવા જ પડે. માટે તે તો વૃક્ષો કાપવા માટે તૈયાર થઈ જાય છે. અને અમૃતા અને તેના જેવી ઘણી બધી છોકરીઓ તેમજ ગામ લોકો પણ વૃક્ષોને બચાવવા માટે આવી રીતે બધા જ એક એક વૃક્ષને બાથ ભરી અને ઊભા રહે છે. ઘરડા અને યુવાનો બધા વૃક્ષોનું રક્ષણ કરવા માટે તેને બાથ ભરી અને ઊભા રહે છે. અમૃતા અને તેની છોકરીઓ સાથે વૃક્ષોને બચાવવા ઘણા બધા લોકો મરી ગયા. રાજાના હુકમનું પાલન કરવા માટે જે લોકો વૃક્ષો કાપવા આવ્યા હતા તેણે વૃક્ષોની સાથે સાથે આ લોકોને પણ કાપી નાખ્યા અને આ રીતે વૃક્ષોને બચાવતા બચાવતા અમૃતા અને તેમના ઘણા બધા લોકો છે તે શહીદ થાય છે. વૃક્ષોને બચાવવા માટે પોતાની જાનની પણ પરવા કર્યા વગર તેણે વૃક્ષોને બચાવવા માટે મૃત્યુને વહાલું કરે છે. તો કેવી કરુણ ઘટના વિદ્યાર્થીઓ મિત્રો બને છે કે વૃક્ષોને બચાવવા માટે લોકો પોતાનો જીવ આપવા માટે પણ તૈયાર થાય છે. આમ ખેજડી ગામના ઘણા બધા લોકો છે તે વૃક્ષોને બચાવવા માટે મૃત્યુ પામે છે. જ્યારે રાજાએ આ સાંભળ્યું તેને વિશ્વાસ ન થયો કે વૃક્ષોને બચાવવા લોકોએ પોતાના જીવની પણ પરવા ન કરી. તેણે પોતે ગામની મુલાકાત લીધી ત્યારે તેણે ગામના લોકોની વૃક્ષો અને પ્રાણીઓ પ્રત્યેની ઊંડી લાગણી જોઈ. તો જો વિદ્યાર્થી મિત્રો, આગળના ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ કે વૃક્ષોની સાથે સાથે ગામ લોકોને પણ વૃક્ષ કાપનારા લોકોએ કાપી નાખ્યા હોય, મારી નાખ્યા હોય અને હજુ કેટલાક લોકો છે તે વૃક્ષને બચાવવા માટે વૃક્ષને બાથ ભરી અને ઊભા હોય તે આપણે ચિત્રની અંદર જોઈ શકીએ છીએ. તો રાજાને જ્યારે ખબર પડી કે લોકો વૃક્ષોને બચાવવા માટે મરવા પણ તૈયાર છે, ત્યારે રાજા પોતે આ ગામની મુલાકાત લે છે અને ત્યારે ખરેખર રાજાને ખ્યાલ આવે છે કે ગામ લોકોમાં વૃક્ષો અને પ્રાણીઓ પ્રત્યે ખૂબ જ ઊંડી લાગણી છે. શું તમને યાદ છે આ ગામના વડીલો શું કહેતા હતા? વિદ્યાર્થી મિત્રો, પાઠની શરૂઆતમાં જ આપણે જોયું હતું કે ગામના લોકો કહેતા હતા કે વૃક્ષો છે તો જ આપણે છીએ. ગામના વડીલોના કહેવા મુજબ છોડ અને પ્રાણીઓ મનુષ્ય વિના ટકી શકે છે, પરંતુ માણસો માટે તેમના વિના જીવવું અશક્ય છે. એટલે જ આગળ પંક્તિમાં કહ્યું હતું કે વૃક્ષો છે તો આપણે છીએ. શું આપણે વૃક્ષો અને પ્રાણીઓ વગર રહી શકીએ છીએ? તમારા વર્ગખંડમાં ચર્ચા કરો. તો ના, વૃક્ષો અને પ્રાણીઓ વિના આપણા માટે જીવવું શક્ય નથી.
અમારા માટે વૃક્ષો ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તે શ્વસન માટે ઓક્સિજન પૂરો પાડે છે. તેઓ અમને ફળો, શાકભાજી, લાકડા અને અન્ય વિવિધ ઉત્પાદનો પણ આપે છે. એ જ રીતે પ્રાણીઓ માંસ, ઈંડા, ડેરી ઉત્પાદનો જેવા કે દૂધ અને પનીર વગેરે પ્રદાન કરે છે. તેમનો ઉપયોગ માણસો દ્વારા અન્ય ઘણા હેતુઓ માટે કરવામાં આવે છે, જેમ કે ભારવહન, ઘરની ચોકીઓ માટે વગેરે માટે. આમ આપણે કહી શકીએ કે આપણે વૃક્ષ અને પ્રાણીઓ વિનાના જીવન જીવી શકીશું નહીં. ચાલો, ત્યાર પછી હવે ગામ રક્ષિત છે. ગામના લોકોની વૃક્ષો પરની લાગણી એ રાજાને પીગળાવ્યો. તેણે હુકમ કર્યો કે આ વિસ્તારમાં કોઈ વૃક્ષ કાપવામાં નહીં આવે કે કોઈ પ્રાણીને મારવામાં નહીં આવે. આ રીતે ગામ લોકોની જે પ્રાણીઓ પ્રત્યેની લાગણી હતી તે લાગણી જોઈ અને રાજાએ હુકમ કરી દીધો કે હવે પછી આ વિસ્તારની અંદર કોઈએ પણ કોઈ પણ વૃક્ષને પણ કાપવું નહીં અને કોઈ પણ પ્રાણીનો શિકાર પણ કરવો નહીં. આ ઘટનાને લગભગ 300 વર્ષ થઈ ગયા છે. આ વિસ્તારના લોકો બિશ્નોઈ કહેવાય છે, જે વૃક્ષો અને પ્રાણીઓનું રક્ષણ કરે છે. આ વિસ્તાર રણની વચ્ચે હોવા છતાં લીલોછમ છે અને અહીં પ્રાણીઓ કોઈ પણ જાતના ભય વિના રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, 300 વર્ષ પછી પણ આજે પણ આ વિસ્તારની અંદર જે લોકો રહેતા હતા તે લોકો બિશ્નોઈ લોકો કહેવાય છે અને આ લોકો વૃક્ષો અને પ્રાણીઓનું રક્ષણ કરી રહ્યા છે. આજે પણ રણ વિસ્તારની અંદર પણ તમે જોધપુરની આજુબાજુ જો આ વિસ્તારની મુલાકાત લેશો તો આજે પણ આ ગામ તમને લીલુંછમ જોવા મળશે કે જ્યાં પ્રાણીઓ ભયમુક્ત વાતાવરણની અંદર હરીફરી શકે છે, કોઈ તેનો શિકાર નથી કરતું. ચાલો, હવે કોઈ પણ એક વૃક્ષ વિશે લખવાનું છે તો આપણે અહીં એક નમૂનારૂપ વૃક્ષ લઈ અને તેના વિશે લખીએ. વૃક્ષનું નામ છે લીમડો, આ આંબો. આપણે આંબા વિશે લખીશું. વૃક્ષને ફૂલ છે કયા રંગના? તો હા, આંબાના વૃક્ષને સફેદ રંગના ફૂલો હોય છે. વૃક્ષ પર ફૂલ આખા વર્ષ દરમિયાન રહે છે? તો ના, આંબાના વૃક્ષ પર ચૈત્ર માસ દરમિયાન જ ફૂલ આવે છે, સમગ્ર વર્ષ દરમિયાન ફૂલ હોતા નથી. અને આ જે વૃક્ષ પર ફૂલ આવે છે તેને આપણે મોર આવ્યો તેવું કહીએ છીએ. કયા મહિનામાં તેના પાંદડા ખરી પડે છે? તો આંબાના વૃક્ષને ફાગણ મહિનો અથવા તો ફેબ્રુઆરી માસ દરમિયાન પાંદડા ખરી પડે છે. ચાલો, વૃક્ષ ઉપર ફળ આવે છે તેનું નામ લખો. તો હા, આંબાના વૃક્ષ ઉપર ફળો આવે છે અને તેનું નામ કેરી છે. વિદ્યાર્થી મિત્રો, તમે ઉનાળાની ઋતુમાં ખૂબ જ કેરીઓ ખાધી હશે તો તમે તેના વિશે તો જાણતા જ હશો.
ચાલો, કયા મહિનામાં વૃક્ષ પર ફળ બેસે છે? તો આંબા ઉપર ચૈત્ર વૈશાખ એટલે કે માર્ચ એપ્રિલ માસ દરમિયાન ફળો બેસે છે, પણ તે પાકતા નથી. પાકતા તેને મે મહિના જેટલો સમય લાગે છે અને મે મહિનામાં તે પાકી અને તૈયાર થાય છે. શું તમે આ ફળો ખાધા છે? તેનો સ્વાદ કેવો છે? તો હા, મેં કેરી ખાધી છે અને તે ખૂબ જ મીઠી હોય છે. ચાલો, ત્યાર પછી ચર્ચા કરો અને લખો, લોકો શિકાર શા માટે કરતા હશે? તો વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા લોકો પશુઓ પક્ષીઓનો શિકાર કરતા હોય છે, તો તેઓ શા માટે કરે છે? તો લોકો પક્ષીઓનો શિકાર તેમના માંસ તેમજ તેમના પીછા માટે કરે છે, જ્યારે પ્રાણીઓનો શિકાર તેમના ચામડા, માંસ, નખ અને દાંત મેળવવા માટે કરવામાં આવે છે. લોકો પક્ષી અને પ્રાણીઓનો શિકાર પોતાના મોજશોખ અથવા તો મનોરંજન માટે પણ કરતા હોય છે. કેટલીક જગ્યાએ કેટલાક પ્રાણીઓનો શિકાર કરવાની મનાઈ હોય છે. ત્યાં શિકાર કરવા બદલ લોકોને સજા થઈ શકે છે. આ સજા શા માટે કરાતી હશે? તો પ્રાણીઓ ભય વિના હરીફરી શકે તેમજ તેમનું રક્ષણ અને સંવર્ધન થાય તે માટે કેટલાક વિસ્તારોમાં પ્રાણીઓનો શિકાર કરવાની મનાઈ છે, જેને અભયારણ્ય કહેવામાં આવે છે અથવા તો રાષ્ટ્રીય ઉદ્યાન કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તેના વિશે વધારે માહિતી તમે આગળના ધોરણમાં જ્યારે અભ્યાસ કરશો ત્યારે અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાન વિશે તમને માહિતી મળશે. પ્રાણીઓ આપણા માટે ખૂબ જ અગત્યના છે, આથી તેમનું રક્ષણ કરવું આપણી ફરજ છે. વાતાવરણ બદલાતા અને લોકોના શિકાર કરવાના શોખને લીધે પ્રાણીઓની પ્રજાતિ નાશ પામી છે. આથી પ્રાણીઓની સુરક્ષા માટે ઘણી જગ્યાએ તેઓ મુક્ત રીતે હરીફરી શકે તેવી વ્યવસ્થા હોય છે. આ મુજબ પ્રાણીઓનો શિકાર કરવા બદલ સજા કરવામાં આવે છે. ચાલો, તમારા દાદા દાદી સાથે વાત કરો અને જાણકારી મેળવો કે તેઓ જ્યારે તમારી ઉંમરના હતા ત્યારે તેમની આસપાસ કયા પક્ષીઓ તેમણે જોયા હતા. તો દાદા દાદી નાના હતા ત્યારે તેમણે તેમની આસપાસ મોર, કબૂતર, પોપટ, મેના, ચકલી, કાબર વગેરે પક્ષીઓ જોયા હતા. શું તે પક્ષીઓની સંખ્યા ઓછી થઈ ગઈ છે? તો હા, તે પક્ષીઓમાંથી પોપટ, ચકલી, મેના, મોર વગેરેની સંખ્યા હવે ઓછી થઈ ગઈ છે. કોઈ એવા પક્ષીઓ અને પ્રાણીઓ છે જે તેઓને હાલમાં જોવા મળતા નથી? તો હા, કાગડો, મોર, જળબિલાડી, જરખ જેવા પ્રાણીઓ અને પક્ષીઓ હવે ઓછા જોવા મળે છે.
શાંતિના દાદાએ કહ્યું કે જ્યારે તે નાના હતા ત્યારે તેમણે ચકલીઓ અને મેના જેવા ઘણા પક્ષી જોયા હતા, જે હાલમાં ઓછા જોવા મળે છે. તો આ પક્ષીઓ ઓછા થવાનું કારણ તમે કહી શકશો? તો હા, માણસો તેમના શોખ માટે તેમનો શિકાર કરે છે અને કારખાનાઓ માટે ખેતર અને જંગલોનો નાશ કરે છે. આ માટે આ પંખીઓ ઓછા થઈ ગયા, કારણ કે તેમને રહેવા માટે યોગ્ય વાતાવરણ મળતું નથી. તેના કારણે આ પક્ષીઓ છે તે હવે ધીમે ધીમે લુપ્ત થઈ રહ્યા છે, જોવા મળતા નથી. અમૃતાના ગામમાં ખેજડીનું વૃક્ષ ખૂબ જ સામાન્ય હતું. તે બધે ઉગી નીકળતું. તમે તમારા વિસ્તારમાં કયા પ્રકારના વૃક્ષો વધુ જુઓ છો તેવા બે વૃક્ષોના નામ લખો. તો અમારા વિસ્તારની અંદર જે વૃક્ષો જોવા મળે છે તે આપણે અહીં લખીએ તો તે છે લીમડો અને પીપળ અથવા તો પીપળો, કે જે અમારા વિસ્તારની અંદર ખૂબ જોવા મળે છે. ત્યાર પછી તમારા વડીલો પાસેથી બે વૃક્ષો વિશે, એ વૃક્ષ વિશે વધારે જાણકારી મેળવો. તો લીમડો એ આપણે આંગણે ઉગાડી શકીએ. તેની છાયા મીઠી હોય છે. તેના ફળને લીંબોળી કહે છે. લીંબોળી પક્ષીઓ ખાય છે. ચૈત્ર મહિનામાં લીમડા ઉપર મોર આવે છે. આ મોરનો રસ કાઢીને પીવાથી ફાયદો થાય છે. અને વિદ્યાર્થી મિત્રો, એવું કહેવામાં આવે છે કે ચૈત્ર મહિનામાં જે લોકોએ લીમડાના મોરનો રસ પીધો હોય તેમને આખું વર્ષ સુધી તાવ આવતો નથી, તેવું દાદા દાદી પાસેથી તમે સાંભળ્યું હશે. ખેજડીના વૃક્ષો સામાન્ય રીતે રણ વિસ્તારમાં જોવા મળે છે. તે ઓછા પાણીથી પણ ટકી શકે છે. તેની છાલમાંથી દવા બને છે. લોકો તેના ફળોને રાંધીને જમે છે. તેનું લાકડું એવું હોય છે કે જેમાં જીવજંતુ પડતા નથી. આ વિસ્તારમાં રહેતા પ્રાણીઓ ખેજડીના પર્ણો ખાય છે અને બાળકો તેના છાંયડામાં રમવાનું પસંદ કરે છે. આમ ખેજડીનું વૃક્ષ છે તે એ વિસ્તારની અંદર સહજતાથી જોવા મળી રહ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 4 amruta ni varta ની સમજૂતી અને તેના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠની સમજૂતી અને તેના પ્રશ્ન જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 4 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની વિડીયો તેમજ PDF જોવા મળશે, જે એકદમ મફતમાં છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.